જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અત્યારે હું છું મારી વાડીએ અને જોઈ શકો છો અત્યારે હું વાડીએ બેઠો છું ને આ છે અમારા અત્યારે આંબા મોર આવી ગયો છે, જોઈ શકો છો તમે. અને આ મિત્રો આમાં અમે વાવી છે ડુંગળી. ચલો તમને હું બતાવું ડુંગળી, જોઈ શકો છો કેમ છે મોર. કેરી પણ આવી ગઈ ઝીણી ઝીણી ઝીણી. ચલો આ છે ડુંગળી, જોઈ શકો છો બધી ડુંગળી દેખાય ને તમને, એવડી ડુંગળી છે. ઓલ પર અમારી કયું છે. પછી અત્યારે હું બેઠો તો વાડી એકલો એકલો, મને એમ થયું ચાલ એક વીડિયો બનાવી નાખો, એટલે મેં એક વીડિયો બનાવી નાખ્યો. વીડિયો સારો લાગે લાઈક શેર સબસ્ક્રાઈબ. જય માતાજી.